તો ફૂંકાઈ રહ્યા છે ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની ગુજરાતને લઈને હવામાન અંગે મોટી આગાહી સામે આવી છે. આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેમજ હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે શું આગાહી કરી છે તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. આગામી દિવસોની અંદર વાદળો આવશે કે નહીં તેમજ માવઠું અને ઠંડીનું વાતાવરણ કેવું રહેવાનું છે તે પણ જાણીશું. તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમે અમારો વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. મિત્રો, શહેરમાં આજે સવારથી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો છે જે ફૂંકાઈ રહ્યા છે, તો બીજી બાજુ પહાડો પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાના કારણે ઉત્તર ભારતમાં પહેલાં ઠંડી ઘટશે, જે બાદ કાતિલ ઠંડી ધ્રુજાવી નાખશે અને દક્ષિણ ભારતમાં મુસળધાર વરસાદ પડવાની પણ આગાહી છે. તો આગામી દિવસોની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના ઉપર એક નજર કરીએ. સૌપ્રથમ તો મિત્રો, હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ શું આગાહી કરી છે તેના વિશે જાણીએ. જેમાં ભારતીય હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ બે પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં વરસાદ અને હિમવર્ષાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. વરસાદ અને હિમવર્ષાના કારણે પર્વતો પરથી ફૂંકાતા પશ્ચિમ પવનો મેદાની વિસ્તારોમાં ઠંડીમાં વધારો કરી શકે છે. દિલ્હીના હવામાન અંગે ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી છત્રીસ કલાકમાં દિલ્હીમાં તાપમાન પહેલાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે, પછી પારો અચાનક ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે. આ દરમિયાન પૂર્વ ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં ઠંડી વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે પર્વતોમાં બગડતા હવામાનના કારણે પંજાબ અને દિલ્હીથી લઈને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને બિહાર સુધી ઠંડી વધવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ દરમિયાન દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં મુસળધાર વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગે જાણકારી આપી છે. બાર ડિસેમ્બર સુધી હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. લઘુત્તમ તાપમાનમાં બહુ મોટો ફેરફાર નહીં થાય. આ સાથે હવામાન વિભાગે આપી છે માહિતી જે મુજબ અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહે તેવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આગામી સમયમાં તાપમાનની સ્થિતિ કેવી રહેશે તે અંગે પણ વધુ માહિતી આપી છે. ગુજરાતના ઉત્તર ભાગોમાં આવેલા દરિયાકાંઠાના ભાગોમાં ઉત્તરીય પવન ફૂંકાશે, જ્યારે દક્ષિણ ભાગમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે, જ્યારે પવનની ગતિ પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. હવામાન વિભાગે શનિવારે રાજ્યના તાપમાન અંગે પણ માહિતી આપી છે અને જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય કરતાં નીચું છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું જોવા મળી રહ્યું છે. તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે અને તેમણે જણાવ્યું છે કે આઠ ડિસેમ્બર સુધીમાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજ્યની અંદર પ્રવેશ કરતું જોવા મળવાનું છે.
જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ અને હળવા વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાની શક્યતાઓ વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસમી ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ માવઠાનો પ્રભાવ ખેડૂતોને ખાસ કરીને અસર કરશે. ડિસેમ્બર મહિનાના મધ્યમાં હવામાનમાં પરિસ્થિતિ વધુ બદલાય તેવી શક્યતાઓ છે. તો અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવવાની પણ આશંકા વ્યક્ત કરી છે. આ સાથે બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન સર્જાવાની શક્યતાઓ છે અને અરબી સમુદ્ર તરફથી હળવો ભેજ મળતા રાજ્ય પર તેની સંયુક્ત અસર માવઠા રૂપે જોવા મળી શકે છે.